નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar વલભીપુર રોડ પર આવેલ nesada ગામ પાસેથી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને વિદેશી daru ભરેલી car ઝડપી લીધી હતી. lcb પોલીસ અને sihor_police એ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન bhavnagar વલભીપુર રોડ પર આવેલ nesada ગામ પાસેથી કારનો પીછો કરી વિદેશી દારૂની 45 પેટી ભરેલી car કબજે કરી હતી. પોલીસે પીછો કરતા car ચાલક રોડ પર car પાર્ક કરીને ફરાર થઈ ગયો હતો. પોલીસે વિદેશી daru તેમજ car મળી કુલ રૂપિયા 15,65,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.